હારું વરસાદ તો આવી ગયો, જોબુ ખાવા નહીં જવું?
ઓય ખાવું ભાઈ, અમે પેલા વરસાદના જોબુ એટલે કેવો હોય આમ મજબૂત મેઠો લાગે જબ્બર.
મસ્ત હોય ઘરે ઘરે, શું કેવું? પણ જોબુડા તો આપડે આટલા તો તને કોઈ તોનમાં હોય છે?
પણ યાર અલે કળવાજી ને
આપડે કળવાજી પેલી સાઈડ બસ આ એમણે બે ત્રણ જોબુડા એટલે આપડે કળવાજી ભાઈબંધ આપડા, એટલે આપણને તો ના પાડે નહીં.
ઓય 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 એ છે જબરજસ્ત છે જોબુમાં હું ઓટો મારા.
એક બે જણા લેવા નહીં હજુ.
એટલે પણ એક બે જણા એટલે કોણ આવે? આ તો આપણે બધું તો અલે
જોબુ ખાવા જવું આ તો જોબુ ખાવા જવું પડશે.
ઓય આવો કે આ સાઈડ યાર.
પણ તમે નબળા બેઠા, હું જોબુ ખાવા જવું છું.
અરે અમારે જોબુ ખાવા જવાનું ચી જગ્યા જો?
કળવાજી નીકળ
લો એ નમૂના ભેગા થઈ ગયા.
આમાં આ લો ત્રણ નમૂના ભેગા થઈ ગયા.
પણ રિક્ષી જોબુ હોય.
એ તો ખબર હે રિસ્કી હે કળવાજી છે મારે તો કે તો કે બા પીડી દને એકદમ.
આપણને તો આપણને તો હવે તો નહીં બોલે, આપણા પપ્પાનું ખાઈ.
એ નહીં બોલે ખબર પેલી સીઝનમાં કેવા મારે હતા.
મારે
હું કાલે જ તમે તો વહા પડે યાર. તો
અરે પણ યાર કશું ઠીલી બેલી નહીં
બરોબર
હું લાવ્યો,
શું કઈ
લાવ ઠેલી બીલી.
બધું ઇંતજામ કરીને જ લાવું હું તો.
આપડે બે આમાં અડધે અડધે ખાવાના બરોબર ને?
હા,
આપણો કલ્યાણ એનો જાહુ નહીં પઈ.
પછી વાર થઈ જાય નહીં, ખાવા દે એટલે જાય.
ઓવે મોડું થાય પછી. અરે ઓવે કડવાજી ખાવાય જીલા લાગે.
હા તા અમે બપોરનો ટાઈમ એટલે જઈએ ફટાફટ વરસાદે આવે એવું થઈ ગયું.
આ વચ્ચે એક બે જણા ધકે તો લઈએ લઈએ.
હા, એક બે જણા ટક્કર ને તો એને બરોબર નો રોડાવો જોબડો ચડાવી આટલે પડી ચો લે.
હા
કોઈ વળવાનું આ સાઈડે જવું હોય ને પણ આપણે પેલી ફેર તો પેલા રસ્તે ગયા હતા નહીં.
ઓય ઓય,
આ રસ્તે ને જવાય એટલે કંગ હારો હોય યાર.
આપણે કાલને તો જે કાલની પંદર મહિનો થયો ને કોઈ આ તે આ મુનુત્તમ
ઓવે ઓવે હવે યાર
પણ હું શું કહું, કડવાજી જોબુ હારા આવે હે
હે હીરા જેવો કાળા મચ્છર એ રસ રસી લો ખાલી મોટા મિલન તરત બિચકિયા વગરનું.
અને રહ નકરો. હા અહીં
એ બોલશો ને તુમ તો વેડેલું હટન મોડું થઈ ગયું.
પણ ઘરે મત ગયો બોલા તો બોલવાનું તો રે.
જોબુ બાકી કડવાજી ને છે.
હા, વાત ના થાય
લાગશે વાર પણ આવશે મજા નહીં કે હવે.
હવે આપણે અગણીયા મતલબ કાટેલું યાર નહીં હેડી જતો.
તો તું રાત બેસી જા, હું બે ખાઈ આવીએ.
હા તો હા અમે
આહા જબ્બર ખાવા તમારો.
ખાવા તો હોય જ નહીં યાર.
એ તાણા ઉત્તમ ઉપર તું ચડજો.
આ બતાય તો શું લે ને
આપણે ત્રણે ત્રણ મુયા ચડવામાં તો માસ્ટર જ છું.
માસ્ટર જોબ હતી એટલે
કળવાજીના તો કુદાડી કુદાડી જોબ ખબર આવી નહીં
હમ
એટલે કળવાજી હાથ નહીં નહીં કણ.
તો હોય બપોરે ભાત ખાવા નહીં ગયો હોય.
વાહ
પણ એમ કહું એમને છોકરા ના હોય કા પત્રી જો હોય પેલો ખબર ઉલટી ખોપડી એસી ટકા
એ આરું શીખા ચેતી આવ્યું હોય નહીં.
હું એને તો ઉડાડી નાખી દે. હાલો ને તમ તાર.
એક જણ એને પકડી રાખવાનું, ભાઈ ચડી જો.
અલા
હા બે જણા ઉપર ચડી જાઓ, હું એને પકડી રાખું કરતો.
અલા પણ ચેતી આવ્યું હોય શિખર શિખર કયા ગોમતી આવ્યું મેં?
સી
હા મેં બંદર જેવું કરે કે વધરા જેવું કરે હું હે
એ માસ્ટર ભાઈ આમ ચાર બાર ચડવો હોય તોડવામાં એવો પાહી રહ્યો તો હો.
તો તાર હોય તાર
એ મોટો મોટો
નોમ કો કીધું, નોમ નોમ ખબર ઉદી યાર, મને ઉદી ખબર હતી.
ભૂલી ગયો હું.
જા તને કળ ઓય કળવાજી હગો થાય.
વાળ ઉરો જતો રહે તો જાનવર રે.
કમ્પ્લીટ વદરા જેવું, વદરાની કોપી હે.
એટલે આ તો ભેહું ભૂકી રહી એટલે લેબડો ચડવા, આ લેબડા ઉપર ચડવું પડશે. અલે નહીં ચડી ગયો તો ચડાતું જ નહીં ને એક તો.
અલે આવું કરે.
લેબડા પાડવા ચડવું હે.
અલે હેડને લે, લેબડો લેબડો શું કરે?
કૂતરો નહીં લેબડો બાવ.
અલે ભેહું ભૂકી રહી ગઈ છે.
એટલે લેબડા પર ચડાવવાનું, ઝોપડા પર ચડવાનું હેડો.
એ મારી માની સોગન કાલ એવા માર્યા મને.
આ તો હું બંકો, આ તો કોઈને કળવાજી બળવાજી બધાને મારવાના.
જો હું નહીં ચડું તો આમાં બધાને ચડવાનું તો તો
જો.
કને માર્યો તો? એના ભત્રીજા માર્યો તો, કળવે માર્યો તો એમ કે ને.
ચડવાય મારે તો મને તો
અલા કહું લે અરે રાધે ઓને ના લઈ જઈશ અમે આ તોડી નહીં ગયા તો હમણાં આડું.
આપણે તમે જોબુ વેણવાનું બતાવીને જોબુ ફરિયાદ ઉઠી લઈએ.
દેખાય ઓછું નહીં કોણ.
હારું આવું ખરી, પણ જો હું ચડીશ નહીં, જો હંતી રહીશ વાળમાં.
હારું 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 હેડ.
હા એટલે તું એના ના રાધે અલે ઓને હાથું હે કશું વાગતા ના તો
ના લે, લઈ લે નહીં યાર, મજા આવે યાર.
ના ના લેવાય લે ઓને.
આપણે એકલા મારું કરો ખાઈએ, એને ખવડાવીએ ને.
હા, આપણે એકલા વખત માર ખાય, એને ખવડાવવાનું.
પણ ઓની આદત છે આખો તો બોલ બોલ કરવાની એવું બધું કરે કરે યાર.
જો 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 જો.
ઓય, જોબુ ખાવા જાવ એમ તો યાર. જલ્દી આડે હારા.
એટલે
રહી જઈશ.
મારે ખેતરમાં જવાનું હે ને પાતાલવા ને આ કે કેમ જોબુ લઈ લઈ જાય.
એ લે આવે.
હેડ જલ્દી.
ઓય ઓભરા લે,
હા
હા
મારે જવું હે પાતાલવા.
ટપ્પન
હા ખેતરમાં.
શું ગપ્પા મારો યાર તમારા પપ્પા છે.
બાયલા બીએ જ્યા બીએ જ્યા મારી કાંગલી ધંધા જ ના કરાય, ધંધા જ ના કરાય તમે જોબુના.
અલે આબામ તો આવો, આબા આબામ તો ના નહીં પાડતો, પણ પાતાલવા જવાનું હે.
એ ઓય ઓય લે, એમને પાણી ખેતર વાળવાનું હતું એટલે.
બીયો કો કરવા છે ઠોકા
અરે પણ એન પપ્પા જે જાય છે કોકી વાત જ ખોટી કરે એન પપ્પા જાતા
બિયા હે જાતા જ નહીં ને
પણ મારા દાદા જ જાય ને.
નહીં.
ફેંકું તમે આબુ ને કીધું મારે કરવા છે, બીક લાગે.
આ આ આ તો લાઈટ જ નહીં ને.
બાયલા જતા રહો, ઘરે જઈ તમે જતા રહો જો બાયલા.
અરે જા દો અમને રોકો ને અરે પેલા જ મેં કીધું કોને ના લેવાય લે.
સાચી વાત હો ભાઈ, અમે વળી મોને નહીં, મોને નતો જ લેવાનો.
માય કાંગલી, માય કાંગલી.
હા મારી કાંગલી તમે.
હા બાયલા આપણે છે
માટી તો હોય યાર. આ કયા શેરડી એના દોત પાડ નાખો આપણે પેલાનો.
આપણે કડવાજી રીતુ નાખે લાગે આપણે થોડી કે નહીં એટલે
હા, ઈ કડવો ઓછો તો એવો મેઠો પણ થોડો કડવો હોય.
અમે જોબો તો બહુ કિંમતી જોબોડા.
અલે યાર ચેટલા ચેટલો આખું થાચે યાર બેહું
હવે આવી જાવ છું હેડો.
એ મારો બે હોય યાર, થાક લાગે.
નહીં.
લેકિન જોબડો હારો વાયરો આવે જાય હેડો.
અલા ચલો નેરે જોતા તું યાર
આટલા મરી જા પાવટ તમે મરી જાવ ઉપર.
નેરે જો દેખાતા
એટલે પણ સીધું નહીં, હું મરી જાય ઉપર ચડવાનું હવે.
હાચું કઈ વળી જવાનું? હાચું કઈ
આઈ જાય જોબડો પેલા રહ્યા, પેલા રહ્યા જો પેલા દેખાય.
યાર એટલે ઉભો થા ઉભો થા યાર.
હાલો જલ્દી. અરે તો જો
અલા ખબર
વાઈન જવાનું હોય બોમ લઈ લો, કોટા ના વાગે તમને.
હોય જવાનું તારા હોય. જોબુડો ચેટલો આગો હવે બતાવી દેજો.
પેલો રહ્યો
અને આ કોકનું શેતારે
અલે આ મંજિલ તો દીખ ગઈ હો બે. ફુવર મોહરી હો વાયલું રહ્યું, બધું તોડી જ નાખો. આ તો જોબુ ખાવાના, આ કડવાનું ખેતર હે ને કડવાનું. ભાઈ આપણે મોટા એટલે કડવા જઈ જવું પડે, સમજ્યા?
જઈ તમે ઉપર ચડી જાવ. માં ફાટતે ગયા હવે ચડી જાવ.
એમને વાય પડે ને એટલે ઉપરના દાડે જઈને હંતી જવાનું, બરાબર? હા.
એ ઉત્તમ ને કાઢું.
હા અર્જુબા
આ હલવાના
બા તો બોધરા હે.
દેખાય અરે આ બહુ મોટા હે ભાઈ, તો એ કાઠું કર્યું.
ઓવે દેખાય. કળવાજી કરતા તારે મજબૂત હે.
અલ્યા બે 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 ઓદરા ભેગા થઈ કડવાજી નહીં કા
એ ઓદરા
અને બીજો ત્રીજો ત્રીજો પેલો બીજો ત્રીજો ગોરીલા
લે આ હે.
ઓય પેલો જાનવર.
હા જાવ તો પડશે.
એ હળો જઈએ પેલા તોળા શું
એક બે જોબુ
ઈયો લે લે લે
વદરા તો જતા રહ્યા,
ઉઠા ઉઠા પાવતા જતા રહ્યા લાગે, જતા રહ્યા લાગે.
વદરા જતા રહ્યા હો. જે જાવ તો જાય, ના જાવ તો
અમારે ચડવું હોય આગળ લે, મને તો ચડવા દો પણ આ તો બધા બસ ફેરી ફેરી લે.
અરે ચંપલ ના બૂટ બધું નેહરી જાય મારું જોજે. અને આ કરું પડ્યું હે
આપણે લેવા દે જેનું પડ્યું હોય.
કડવાનું હોય, કડવીનું હોય.
કડવાજી મોટા લાગે.
એમ કહું ઉપર આવે છે, મોબાઈલ આવે છે. હવે તમારે બેટા આ
આ જોબુ તો હારો હો ભાઈ.
હવે બા ડાક બાગ ના પડતા ઉપર હો.
હા હા ના પડે યાર.
હું કઈ બોલો યા રસ ભરે જો બુડો.
આ હા કડવાજી એટલે
બાકી યાર કડવાજી ના જોબુ એટલે ફૂલ આનંદ આવે.
ફૂલ આનંદ જબરજસ્ત જોબુ બોલ.
હું શું કહું ભાઈ, આખો જોબુડો ઉખાડી ઘરે લઈ જાઓ.
હા અદા બે જોબુ ખાવાની જરા કડવાજી ઘરે જા દે.
રાત આવીએ યાર.
હા એ જો ઉપર પડ્યું.
માં તો ભાઈ ઉપર જવું પડશે યાર, નહીં મજા આવે.
આ કડવાજી નું ઊંઘવાનું લાગી રહ્યું મને બોલ.
કરો ને, ઊંઘ્યા તો નહીં ને?
નહીં ને હોય તો હજુ આપણે હોય ના આવી ગયા ખબર તો સુટ્ટા રોડો દે તો.
એ જબલું લાય આપણે ભજ્યો.
એ ચબલું આવજે.
હા હા
અલે ભજ્યો,
અત્યારે ખાઈ લો ભાઈ ભરજો.
અલે પને
ના પડતું જવાનું, ખાતું જવાનું, નકા આઈ જા તો
એ ભજે લે ઘરે લઈ જવાના હોય ભજે
જોડે મને હું આવડે આવડે બોલી ગયા.
ઘરે લઈ જવાના એમ કહું લે.
ઘરે યાર. પછી ના લઈ જઈએ તો એમ કે કે લો એકલા એકલા ખાઈને આયા અને આમાં ઓલે લાયા. આ સાઈડ તો આવી, આ સાઈડ હારો હે.
હા એ હારો હોય કે ને
ચાલો હું આ સાઈડ જવું પાડો ઉપર આવ્યો.
વાહ સમીર આપણે.
એ કઈ કોમ કરશું આપણે નીચે પડી રહ્યું.
હા
આપણે આપણે પોતરી ભાઈ માં જોબુ ભેગો કરીએ.
એ ના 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 ઉવે
કળવાજી મારી નાખશે. તમે હજુ પહેલી વખત આ એવું લાગે તમને, હજુ ખબર નહીં ખોફ
આ કોણ કે પેલો આયલો યાર હું.
ખોફ ખબર નહીં શું તમને?
અલે એમ કહું કે આપણે લાઈએ ઉપર યા ભાઈ આપણે મેલ દે ઉપર ને ઉપર કેના ખબર આપણે જતા રહીએ ને.
હમ હમ
તમે ના લેવાય લે, ના કરાય બધું કશું.
એટલે પણ લાવા હું જાય હે.
એક તો બિચારા જો વેણવા દે, મને તો ઘરે લઈ જા દે, કેટલે લઈ જાવ.
ઘરે જ્યાં આપણે ખાવા મળ્યા હોય.
હા મોટા મોટા રસીએ રસીએ જોબુ હોય તો પડી જાય આ દોડી તરત. કડવાજીને જોબ જ ખા એના જેવો હોય.
અરે એવો નહીં લ્યા સમીર, પાકી ગયો ને એટલે અડે એટલે ઘરી જાય.
આવા તો જે રશિયામાં જોબ નહીં હોતા લે.
જોબુ તો બાકી કડવાજી નો હે.
ભીક્ષુ બુડો મુંગ મને એવું લાગે કે ભીખી ના કદી ભીખે ને જબરજસ્ત ભાવ આવે. બોલો હા વાગી
એટલે આપણે વાકડી હા
તું મને કીધું કે વાકડે તો ધંધો કરે.
ને ધંધો તો કરાય યાર.
મને મેં કડવાજી ના જાય લે.
હું આવતો નહીં તો નથી મજા આવતી, બહુ ઊંચું પડતું હતું. ચેક પડી તો યા કર ભા. હાજી વાત. આ છે જોબુ, આ વચમાં દેખાતો તો નહીં બહુ. તમે ખાઈ ગયા લાગો, બોલો હાલ હાલ. મોટા કાઢી દીધું હાલ જ.
અને રાધે હું મસ્તી ના કરે અત્યારે નવા રૂપિયા ડાક પડે.
અમાર તને જૂનો ચો હે નવા હે.
આયા ઉપર લે.
હા
પેલા અંદર જોબુ પાડો.
તો આપણે કાઢવાનું કેમ પાડો.
જો અલા પેલા લીલું લાગે હું કા.
હું પાઈ જાઉં.
અને હું પકડીને ઉભો રહું ને તમે ગંજે.
હા હા એવું કર. ના ના કર્યું ઉપર લેતા
તું ઉપર પાજીએ જોબ આપણે કાલા જાય ઠેલું પપાડી ગયું પકડાઈ ગયું.
ઉવે ને નીચે ના રખાઈ લે હમણાં ચો કાઈ લે.
અને ઢેલીઓ
એટલે લઈ જવું કાંઈ તું છે અમે આમ ગયા તા તે
અલ્યા તમે એ તાણા શું કરો હો યાર, આ તો પડે એવું હે યાર જોબુ તો.
તું યાર ઉપર ખાતો તો અમે નીચે ઉતરાઈમાં તો થેલ્યું ગાતી તું તું સાચું કે કને આલી હે
અલ્યા ઠેલ્યું તો હું જ ખાઈ ગયો તો.
થેલ્યું કોણ ખાય?
નહીં, હું તો આ હેડ્યો ભાઈ, હું તો પોતા ગયો.
હાલ પડો પહેલે. આ
ઉતી લે પોપટ.
એવું દુખાય ભયા. લાય લાય.
આ બધું લાવ.
અલે આ લીલું લાગી રહ્યું લીલું હે. એના લાગતી મેલ દે એને એનું નામ જ આવે.
આ આ કના છોકરા લાગે લંબા આવા.
યાદ હે? અલે લીલું હે લીલું હે લે
નહીં લીલું એટલે થોડું થોડું નહીં નહીં પણ યાર.
લાવ દે લે. આ લે બે ભાઈ બધું પડે એવું હે યાર.
એ હું આવું હું આવું
આલુ લાગી ગયો.
લે હોટી આલો.
હું આવું.
તું કોણ આમ તને ઓળખતા જાણો હોય
આ કોણ કોણ આઈ જાય લે નવ નવ છોકરા
જતો રહો ને કડવાજી મારતા જતો જા કરે.
જતો કરવાજી મારશો હમણાં.
હું આવતો નહીં જોબુ બોબુ ખાવા.
આપણો નહીં લે કડવાજી નું નજર લાગી ગઈ.
હું આયો.
અલા યાર આ તો થોડું દબાયેલું યાર, તું જુઠ્ઠું બોલી.
અલ્યા રાખ ને લ્યા તું એ.
લટકાઈ દઉં આટલે.
લ્યા
આયો લ્યા. અરે હું લગાઈ દઉં આટલે.
અલ્યા નહીં લગાવું લે યાર ને જોબુ ખાવા.
અલે હમન નહીં યાર લગાઈ દઉં યાર.
હા લગાઈ દે.
અમે લીલું હે ભાઈ હુકા દે.
સારું યાર તો આ ડારે જાવું પણ હું તો આ તો બે બે લુંખણિયા ડાર છે.
તું કઈ બે કોક બોલે તો ને તો
અરે આ તો હું કો આઈડિયા ડારે જાઉં.
એવું જા જા તું તાર કશો હતો નહીં.
જાતે ને જાતે ચડે.
બાબુ જબર હે.
અલે અલે પડ્યો ભાઈ તો શું કહે લે.
આ કયા કયા કાળ બાબા તો કહીએ.
વજન જુઓ લાગે છોકરા.
હા હમણાં હું કઈ જાય હું કેવું બોલ ને જોબુ ખામ પડે હી.
અલે હું હુકાઈ જા હાજી વાત.
હું કઈ જાય જોતું નહીં
એમની મત કહેવાનો એમ તાન તમે જોબુ નતા ખાતા હતા કાળી ગયા કાળ બા.
એટલે જોબુ ખાસ ખાજો કરવટી આવશે મારશે.
અલે હારું હારું
ઉતરો ને. હા ઉતરી જાઓ.
કળવા ગળવા બાપો
બરાબર ને?
તો કડવાથી નહીં બીવાતા અમે.
તો કરાથી બીવો?
કોઈનાથી નહીં, કોઈનાથી નહીં બીવાતા.
હે હા જા ઉભા રહો, લાવું ધોકો, ઉભા રહો.
લા લા
લાવ લે ઉતરે.
જઈએ આવતરે આવતરજે ભાઈ. હા પણ તમે તો કડવાજીના હગા છો, તમે તો ચૂપચાપ ખાઈ લો ને, તમે પાડો તો ચાલીએ અમે.
ના અમે આગા જ છીએ.
એવું હે?
ઓવે તમે ઓળખતા નહીં એટલે.
કશો વાંધો નહીં, તો અમે એ તો અમે ખાઈને જતા રહેવું બા, ખાઈને જતા રહેવું.
હે હા ના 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 થોડો કઈ જતા રહેજો પાછા ના બહુ.
સારું.
હા હા
અને જબરી કરી આ તો હગો આવી ગયો હે.
મોલી આ દેવા દે.
સાચી વાત, અમે હગો જ છે. અને લા પેલો તીકડો ઉપર છે જા દે ને તો રુદ્ર ને તો આપડે
કાચો બહુ બધું કાચું.
જોબુ કામ કરને આપણે
સાચી વાત હે પછી જવાનું હે યાર, રાત થવાય હવે.
તારા જવાનું ભાઈ. જોબુ નાખવાનું.
બે ઓમ ઓમ રાખો ને તો યાર ઓમ
અરે ઇમરાન કે હું તો ઉપર આવતો રે ફેરથી.
મુકાઈ યાર.
અલે ઉત્તમ
હા
આવો ના વેસ કર્યા તું બે.
એટલું જોન છે.
અલે હારું હું કરું?
અલે બેઠી ગયું.
લે આ બાવળિયા
લે હાલ કોણ બોલ્યું લે?
આવ તો બા
અરે યાદે કો કહે લે જાદે તો કોના.
કાલ બા કોણ બોલ્યું હાલ એમ કહું.
બે છોકરા બારી જે લાગે આપડે એવું.
અલે થઈ ગયું લે.
એટલે આ બિયાણા જબર હો ઉત્તમ ભાઈ.
અલે હાય, ઘડીકમાં તો સ્વર્ગ લોકમાં પહોંચી ગયો. બહુ દોરું દોરું. અલે યાર,
કોણ હતું લે? બે છોકરા બારી કે મેં જોયા હોય.
જાદે સો પાડી ગયો. અલા યાર,
એ કાળુ ભા ભાઈ પેલા કળવાન કઈ ના દે.
હું તો કહું
યાદ લે, એમના છોકરા નતો લાગતો મને તો.
આ જોબુ બે લીધા કમ્પ્લીટ તમે.
અલા જોબુ તો વેણી, અલા પણ થેલી લઈ ગયું કો.
જાદે ઠેલું સોલાઈ ગયું. અલા યાર, બધું એ હેડો આપણે બે ડાય યાર.
અલે લઈ ગયો. અલે અલે લઈ ગયો.
લે ને ઓ ઓ ને કે એ કેમ ને
બાપા ને અલે કડવાજી કઈ દેવું પડશે. જોબુના પર ભૂત હતું. હા, હું તો કંટાળી ગયો. હા, નીકળી અને તો કે અહીંયા હું તો હવે કડવાજી કહેવા દઈએ.
હેડો આમ કરવા દે.
હેડો લે જોબુડે
અલા મારે જાનું હોય.
પાતળમાં જવાનું તા અત્યારે હારું જાતા.
ઓય ઓય યાર
એટલે આ તને તોડવા લે તમે બે જણા. એટલે ઉભા તો રહો સીધા પણ આય. બોલ શું થયું?
પેલા પેલા જોબુડે પૂછ પૂછ પૂછ
અલા અલા પૂત પૂત નહીં. પેલા કડવા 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 કાકા પેલા આપણા જોબુડા પેલો ભૂત હતું.
ભૂત?
ઓય અલા આમે પારી
એટલે ના હોય.
હતું હતું
હોય તોરા કલરનું.
શું ગપ્પો મારો બે જણા ભેગા થઈ?
એ સાચું કહું
ભારી
એટલે આ શું કહી રહ્યા લે?
ના હોય
ભારી ભારી હવે દેખાડે
જો તું છે હેડો. નહીં હોય તો એમ મારી દે બે બેન.
હા તમે તો ભેગો આને માર દેજો. હું મારતી હું મારતું ને મન તને ભેગો ચાલે.
તમને તો થુવરો લઈને મારવાના. હા હો
હા મેરે મારવાના તો બતો
હેડો.
હું નહીં આવતો.
તમારે હેડને તને શાની બીક લાગે? લે ભૂત ના હોય.
અલા કરવા કાકા યાર, મને બીક લાગે.
ભૂત ના હોય.
એટલે ભૂત છે હતું છે.
કદી જોયું હોય?
ભૂત હોય કાકા? હોય જોયું તું. હાલ જ.
અરે ના હોય, ગપ્પો મારો. હેડો.
અલે મને મને હાલ પકડી રાખો યાર, તમે શું કહો?
આ માણસ એટલે માણસ.
અલે આ પેલા કડવા જે શું?
એટલે કળવાજી હગા લાગી ગયા.
અલે હા રે દે હવે નેચે જઈએ હજે.
જતા તું હું ઉતરું થોડા લઈ.
હે મુએ આવું.
એટલે હારું ઓય મારી સાલ પડી હતી
હા
અલે હાય,
અને મારે લુકડાઈ પડે તો ઓશિંગું કરીને હું એટલે ઊંઘ્યો તો.
ઓય શું થયું લ્યા?
માથા લઈ લે. એ ઓય ઉત્તમ સાહેબ સીલ લે,
જોબડાની વાર રાખીને ઉઠ્યા રાખશું બધા લઈ જાય ને.
ઓય તે હારું તો પેલા ખેતરમાં પાણી વાળી દઈએ ગયો.
ઉત્તમ સાહેબ સીલ લે.
અલે હાય, અલે કળવાજી હગો નહીં, આ તો કળવાજી ટોચમાં.
એટલે શું બોલી રહ્યો છે?
હા
બસ જોવા પડશે.
એટલે આ ભૂત,
પેલા ભૂત
તો ટાઈમ બોધે કાકા.
એ ભૂત હે જ ભાઈ, ગપ્પા મારો ખાલી આઈ
તે તે હમણાં તો હતું.
કોઈ ના હોય.
તે
અલે હાય, અલે હાય, અલે અંદર જીવડું આય, જીવડું આય.
એટલે આ હે આ તો માણસો લાગી રહી યાર.
એ ઉભા ભાઈ બોલો.
અને સાલે તમારી હોય
એટલે સાલ મારી ઉપર કોણ લઈ ગયું?
આ માણસો, આ માણસો પેલા
અને આ છોકરો કોણ બોલી રહ્યો હે?
ખબર.
અલે આ જીવડું, અલે અલે આ તો કડવો પાહે.
અલે હાય,
અલે હું તો બાપરે બોલો કે હારા વાપરી જાય. અલે પણ વાપરી જ્યાં જોઈ રહ્યા હોય કે હવે
અલે તું યાર પહેલું કરી યાર.
ઉપ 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 ઉપ.
આ તો રોજ જોબ ચોરવાની હતા.
એટલે આ ઓદરા બોદરા બોલાવી રહ્યા આ તો.
કોણ હે?
અલે
એટલે આ ત્રણ ચાર જેવા છોકરા ઉપર એટલે જોબુ ખાઈ રહ્યા.
તે ઓદરાનો અવાજ કાઢે નહીં
એમને નેચે બોલાવો હું એટલે ત્રણ ચાર દાડે હોર રાખું. એ જે હોય નેચે આવો લે.
ને તો ઉતરા લે.
એ બા તમે અમન મારો નહીં તો આયો.
એ હારું નહીં મારું, નેચે આવો,
અલે કાટી કરી આ તો જોઈ ગયા.
હેડો તાન હવે.
નેચે આવો નેચે.
અલે આ કડવો કડવો નપટો.
એ આ ચેવો ઉપર ઓદરો બેઠો હોય નેચે,
અરે મોટો હતો ખાખી.
એ જે ઓદરો હોય. અને આ કોણ કેતું તું? ભૂતે હીરો કેતો હતો
તો કાળુ બા આવતા રહો.
આવડ કે તો
આ ભૂતે?
અલે કડવાજી ને પડી તો લઈ લે એટલે.
આ ચોર હઈ રહ્યા, જોબુ ચોર હઈ રહ્યા.
ઓ કડવો બા, આ તમારું કોક ઉપર,
નહીં આજે જ આજ મોરી ઓમ જતો રહ્યો ને એટલે આયા.
આ કડવાજી, આ તમારું કોક ઉપર નાખીને જતો રહ્યું, હાલ દઉં રો લો.
એ નાખતા નહીં નેચે.
ના ના, તમે જતા તમે જતા.
અલે
સારું નાખો નાખો.
બા અમારી ભૂલ થઈ ગઈ, આજ પછી કદી અમે જોબુ ખાવા નહીં આવીએ.
એ હાલ માફી નહીં માગી, તમે નીચે આવો પેલા.
અરે કળવાજી યાર શું ચાલે હે?
જો મારવા ના પાડી નકા અમે તો હતા જતા રહેવું.
હારું ચાલે.
ગોડા ગોડો ગોડો રવા દે ને કે માં પડશે.
એ મરી અલે તારી
તું મને બીવરા.
અલે કળવાજી શું ચાલે આવો?
અરે તમારે જેવું નહીં યાર.
અલે કડવા બા,
હા આવો આવો કાળુબા, ઓમાં ને તમારે જેવું નહીં ચાલતું.
કળવાજી
ત્રણ ચાર દાડા ઓર રાખીએ ને તો આવું ને આવું થાય, એટલે તમારે જેવું નહીં અમારે.
ઓય તમાર જેવા ઓદરા થઈ જાય.
આ રેડો આપણે ને કરીએ.
એ નેકરવા નહીં હોય, આવો હોય આવો, નેકરવા નહીં.
ચાલો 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 અમા અમા ચાલો.
હે
એટલે પયા હલવાના.
અરુદુપા કઈ જગ્યાએ કહેવાનો વાત કરો.
આગળ બા આપણે
ચા બા
સારું ના ના કોઈ પીવું નહીં. હવે જોબ તો લઈ જા, ચા તો છોડો અમારો. હોય છે ને તમારા ઘરે તમને ચા પાવશો.
તમારો શેતર હે.
એટલે હું નહીં મંગાવતો.
આ ખેતર અમારે જોબુ છોડાય દીધો.
એ એ યાર યાર હવે નહીં આવી યાર.
આ તો તમે મંગાવો.
ના ના બીવરાતો તો અમર.
ના ના, આ છોકરા બીવી છે તમને જોઈને કે ભૂતે ભૂતે.
એટલે તમે તમે હતા લે.
બોલે છોકરો બી.
અને ગોડા જેવું ચાલે આપણે.
તારું તારું હવે બહુ ખોટું
આપણે
રાક્ષસ, રાક્ષસ મારો બેટો રાક્ષસ આ તો.
હા બોલા ભાઈ બોડી બનાવી હો બોડી.
એને હવે તમે જોબુ ખાઈ ગયા, મારે શું કરવાનું બોલો? તમે ચાંદના હોય આયેલા લાગો, બધું શું કરી નાખ્યું?
અલ્યા ઊભા અમે ડિસ્કસ કરી લઈએ.
ના અમે નતા.
કલ્લોળ
પણ યાર જવા જતા કર એકદમ લાસ્ટ હવે.
બિસ્કટ ચું હોય
ના, એવું ના હોય.
અરે ચોમાસાની સીઝન હે, પેલા વરસાદના જોબુ મજબૂત હોય એટલે ખાવા આયે.
તો મજબૂત અમે કરે ત્રણ ચાર દાડા ઓર રાખી તાર મજબૂત થયા, એમની નહીં થતો.
એટલે ઉભા ઉભા સાઈડ એ ના કરવા જો.
આઈ જા મનારો લઈને આવતો હો ભાવ.
હવે તમે ત્રણ હાથ ખરી ને પણ
હવે ભલે હું તો થિયેટરમાં જતો કે કળવાજીના પહેલા સીઝન ના જોબુ હારા હોય એટલે હું જોબુ ખાવા આવ્યો હતો.
એ આપણે ડિસ્કસ કરી લઈએ.
હું તો પાડે નહીં કોઈ.
હા અલે તમે ગોડા ભાઈ આવો ઉભા ઉભા. અલે તું સાઈડમાં નહીં આવ, ઉભા તું ઉભા તું સાઈડમાં રે. એ હું એમ કહું કે ને આપણે ને જો આમાં જોડે એવું પડ્યું ખબર હે, અસલી નહીં અસલી નહીં નકલી હે.
મની મની મની
પણ નકલી મની હે. કડવાજી થોડી કાઢી ફોલાઈ દઈએ.
લાવ લાવ હું વાલ દઉં લાવ. એ સુધી કડવું હોય
તમારે ના ડોહું હે ડોહું હે એને
લાય હું આલુ. અલે હમજ કે હું આલુ લાય.
એટલે તમારે ના લઈને
હા તો હાલ દો હાલ દો થોડો બધું બપોરે હાલ દેખવા દિવસ લઈને આય. ચૂરી લાગે હું તો હમજ તો નહીં ચૂરી લાગે તો થોડું થોડું હાલ દે.
અરે આ તો
પાંચસો પાંચસો હાલ દે. પાંચસો મિનિટ તો
એટલે પહોંચો તું આ
આ ચાલ દે ચાલ આ ચાલ
લે અરે
ના બરોબર.
આ ચાલ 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 તો સારું લે લે.
પાંચસો પાંચસો બરોબર
આ ચાલ તો સારું લે.
લેજે લે. એ એ હવે ચૂપચાપ ખાલી ખીચામાં કાઢી નાખજો લાગુ ને જો બરોબર. હવે હમ
કોઈ ના લાગુ જોઈએ. આવ
હા કળવાજી જેવું કહો બીજું
કળવાજી યાર અમે યાર હવે જોબ
એના પૈસા દે અમે લો.
બે મિનિટ
અલે આમાં ખબર તમે આટલાથી તો નહીં બોય.
બે મિનિટ હાલ દો.
હા ખા તું ગોટા હા ખા
એને ના આવશે જોવા એને મગન નહીં.
વરાય ગણવા દે પેલા.
શાંતિ રાખ.
આ તો બે થયા યાર, બે હજાર.
એ તમે આ ખેતીને અમે બગાડ્યું ભૂલ થઈ ગઈ બરોબર.
આ નહીં આવતો.
પણ એને ખાલી આ બોરો યાર.
બધા વળી જેટલા વળી
હા ખા ને ગોટા તું
હાલ દો હાલ દો ની
આ જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ના આઠ જ છે બરોબર.
ત્યારે
દસ હજાર જેટલું હોય.
ચાર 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 લે તું ગોડે છું કરવાની ખાલી એક નોટ અમે લઈ લઈએ, બાકી તમે રાખો ખાલી.
આ નાસ્તા પાણી જાદુ પાણી પાણી નહીં પીધું આખા દાડાની યાર.
આવો કળવા. હે હવે અમે નહીં આવીએ અને તમે આટલા બતાવી દીધા યાર જોબ જ લઈ જાઓ.
જોબુ નહીં તમે ખાતા થઈ યાર. હવે એમ કેટલું લઈ જાવ ઘરે તમારે?
ચાલશે જ ને.
બૈરા છોકરા ઓલા લઈ જાવ છું તમારે?
અમે જયદાન કરે
આ
અમાર ના હોય યાર.
અમે નહીં આવીએ.
ગોડા આ ગોડા વાદે ને ઓના વાદે છે.
હારો
આ જયદાન હવે કડવાજી
અમારે હવે આવજો હો, અમે આવશું.
એ આવતા ના હોય હો, કોઈ ના આવતા ના આવન બહાર નહીં નકટોટા પહેનાવી જા ફેરા તો
આમ કઈ આ પેન લઉં,
જોબુ લીધા
આ બૂટ પેન લઉં.
હવે પોણી દારૂ પોટલી.
જા તો એમને હળો આપણે કરે.
ચાલો.
એટલે આપણા જોડે પૈસા આવી ગયા બરોબર? કેટલા હતા પેલા? બે ને આઠ દસ થયા બરોબર?
ગંડા ઉભા રહો, ગંડા પણ ગણવાના.
ના ના ઉભા રહો. એટલે આગળથી ગણાય છે.
ના ના, ગણી લો, ગણી લો.
ના ના ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણે ઘરે મંદી હતી ને, હવે ને તમને તઈને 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 એક એક જોડી કપડા લઈ આલું બરોબર?
મને બે જોડી ગયા, મારે એક જ જોડી લે.
મને બેગી હો, મને બેગી લઈ આવજો.
તારા ગોડા તારે શું પહેરવી હવે? તારે કોઈ લગન બગન પ્રસંગમાં જાતે આવડતું છે નહીં, તારે શું કરવું પહેરે
આ ગરબા જવાનું.
મારે કાલે શાદી થવાની, મને બેગી લઈ આવજો.
એવું હોય?
હા.
એટલે તને બધું લઈ આલીશ બરોબર? હું તું ગોડ જ નહીં ને.
ના.
હવે તમને તઈને તઈને એક એક જોડી બૂટ કપડા લઈ આલવાના બરોબર?
હું ગોડો.
અને હું એક લાવી દઉં બરોબર ને?
ધોતી ધોતી લાવી દો.
હો આપણે પૈસા તો આવી ગયા, જોબુ તો મળી ગયા.
પણ પૈસા ગણો થોડો ઓછા ના હોય.
પૈસા ગણી લો થોડા.
જોબુ તો આવે તો એક બીજ નાખીશ તો બીજો હમણાં ઊભો થઈ જાય.
ગણો પેલા કેટલા હે?
હોવા નહીં પૈસા કેટલા દસ તો કમ્પ્લીટ આલે જ છે આપણે.
પચાસ ગણવાનું યાર.
લે ગણજી. એટલે હવાઈ જે શું નાખી છે યાર, આમ પકાવ પણ નાખો.
કાકા, આ તો નકલી જ છે.
એટલે આ ગોડા નકલી ના હોય લે. જો નકલી હે બુડા, જો આ નકલી હે.
લેજો.
આ પકડજે તો આ બધા પકડ.
બધો ના રિઝલ્ટ બેંક જુઓ, લો પેલા જોઈ લો.
એટલે આ છોડ તું છોડ.
કાકા નકલી હતો.
આ લે
એટલે આ બરોબર બરોબર હરખે જોવા દે ને તું યાર. એટલે આ નકલી આ તો બુડા.
અલ્યા
એ હોય.
પકડ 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 પકડ.
પકડો પકડો.
એટલે મારું હારું ફોહલાઈ ગયા, મઈ ગયા પૈસા ને જોબુ બોબુ બધા. મારે દવા પીવી હવે, દવા. આ ખોટા પૈસાની કોઈ દવા નહીં હાલે. મારે દવા પીવી છે હવે, દવા જ પીવી છે. બી હાલે દવા પીવો હવે. અરચી કોરા જવું દવા પીવા. શેતરની બેતરની પડી હોય તો શેતરની જ પી જાવી હવે. હાખો શેતરની જ પી જાવી.